Una તાલુકાના સનખડા સહિત 15 જેટલા ગામોના દર્દીઓ રામ ભરોસે છે. સનખડા આરોગ્ય કેન્દ્રના મહિલા તબીબ લાંબી રજા પર ઉતરી જતા લોકોની આરોગ્ય સેવાઓ છીનવાઈ ગઈ છે. તબીબોના અભાવે ઈમરજન્સી સેવા ઠપ બની છે. મહિલા તબીબ મિત્તલ ખાંભલા 180 દિવસથી રજા પર જતા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર doctor વિહોણું બન્યું છે, જેથી લોકોને સારવાર લેવા 15 કિલોમીટર દૂર Una સુધી ધક્કા ખાવા પડી રહ્યા છે. લોકોનું કહેવું છે કે તબીબ રજા પર હોવા છતાં જિલ્લા કક્ષાએથી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી, જેથી ચોમાસામાં પાણીજન્ય રોગચાળા તેમજ ચાંદીપુરા વાયરસમાં જોખમો લોકો અનુભવી રહ્યા છે. લોકોએ તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરીને ડોક્ટરની નિમણૂક કરવા માંગ કરી છે.
આપણે આ સરકારી આરોગ્ય કેન્દ્ર છે, તો અહીંયા કોઈ doctor સમયસર હોય નહીં, દર્દી આવે તો એને ધક્કા થાય ને અહીંયા ડૉક્ટરને રહેવાની સુવિધા છે, doctor કોઈ દી અહીંયા હાજર ન હોય તો રહેવાની તો ક્યાં વાત જ રહી. તો અહીંયા આવે દર્દી, અહીંથી બહારના ગામના આવે, ગામના આવે કે વાડી વિસ્તારના આવે, પછી આયા આવીને અહીંથી એને Una જવું પડે કે બાજુના બીજા doctor પાસે જવું પડે. આયા એને કોઈ સુવિધા મળતી નથી.
અહીંયા સનખડા પીએચસી કેન્દ્રની અંદર આમ 7 મહિનાથી કોઈ doctor છે જ નહીં અને જો 14 દિવસથી તો કોઈ doctor હાજર જ નથી. મતલબ કોઈ પણ આવે છે અને રજા મૂકી અને વયા જાય છે. આવું 15-17 વર્ષથી ચાલી રહ્યું છે. અહીંયા 13 ગામ આવે છે આ અને 7 સબ સેન્ટર આવે છે સનખડા પીએચસી કેન્દ્રની અંદર. અને કોઈ પણ જાતની સુવિધાઓ અહીંયા બધી મતલબમાં છે, પણ ડૉક્ટરના અભાવે કોઈ પણ વસ્તુ પોસિબલ થતી નથી. અને કોઈ પણ વસ્તુ દાખલા તરીકે કોઈ બહારથી આવે છે, લોકોને ધક્કા ખાવા પડે છે અને એવા ઘણા ઘણા ઇસ્યુ થાય છે.